મીરુ, હું છે બેટા મીરુ તને?
મમ્મી વીસી કવડી જો હું રોવે હું રોવે.
દવાખાને ઉતરાવા.
એરો કરતા વીસી બહુ સડે એમ કે.
જય માતાજી, રામ રામ બધાને. નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે હું વિડીયો બનાવું છું. વિડીયો ગમે તો લાઈક શેર કરી દેજો.
વાહ, બધાને જય માતાજી, રામ રામ બધાને.
અહીંયા જાઓ.
તો માતાજી હવના હારો કરે ને બધાને હાથે એવા રાખી એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો જો અટાણે તમે બધા ધાબા ઉપર વહી આવ્યા, કેમ કે ભાઈને છે ને ધાબા ઉપર રમવું હતું અને મીરાબેનને એ હતા ને હવાર હવારમાં એના પપ્પાને એ મૂકવા આવ્યા હતા. તો અટાણે વહી આવ્યા છે મામાને ઘેર ને એના મમ્મીને એના પપ્પા આવશે હાજકના. કા હાજકના એના મમ્મીને એના પપ્પા આવશે.
હા,
તો હવે અમે બધા જો ધાબા ઉપર છે, હવે જઈએ નીચે, કેમ કે અમારા ભાઈને છે ને ગુલ્ફી ખાવી છે, કેમ કે આ તડકો આ છે ને બહુ જ છે. તો ભાઈને ગુલ્ફી ખાવી છે ને તે જવાનું છે દુકાને. જો પૈસા લઈ લીધા, પાકેટ લઈ લીધું. કા ગુલ્ફી ખાવા જવું છે ને? હે દુકાને જવું છે, એવું બધું છે. આજ ગરમાહટ બહુ છે ફેમિલી. ને પૂજાબેન પણ નિશાળે વૈયા ગયા છે. હાલો જઈએ નીચે. નીચે જવું ને પાકેટ લઈ લીધું.
હા, હાલો તમે નીચે.
હા, આ છે ને નિશાળે ખુલી ગઈ છે ને અમારે મીરાબેન ને જ ગયા નિશાળે. કા હા ફેમિલી અમે ધાબા પર આવ્યા ને તે મારા ભાઈને છે ને દુકાને જવું તે બાવણું દઈ ને એને બહાર જ રહેવું છે ને.
હા,
ઓલે બે બેને દુકાન ગયું ને તેને ના જવાય ને માં ના ન જવાય ભાઈ, બાવણું દઈ ગયો એને છે ને આમ બહાર જ જવું છે, એવું બધું છે. હટાવું છે નાના હતા ને તે સારું હતું, હવે મોટા થઈ ગયા ને ત્યાં કવર આવે. હા હા હા, દરવાજાની હેઠેથી હા કે બાજરો અમારે હુકાવા મેકો છે, થોડોક હુકાઈ જાય ને પછી આ દવણું કરવાનું છે. એ ભાઈ હવે રેવા જો ને, આ વીખી નાખશે બધો બાજરો.
દેવા દેજો.
બહુ હુકાવા જો, હુકાઈ જાય ને પછી આપણે દવણું કરવાનું છે. આ છે ને પાછું તરબૂચ લાવ્યા છે વાડીએથી. તો જો મારા બા આટણ પાછા વહી આવ્યા ને તે તરબૂચ મસ્ત મસ્તનું લાવ્યા છે, પાકી ગયું હો.
મમ્મી વસ્કર લીધું તો કાચું હતું.
આ કાલ કેવું પાકી ગયેલું નીહર્યું?
હા,
પાકી ગયેલું સારું નીહર્યું. હા તમે આવો બધા તમે આજ તરબૂચ ખાવા મસ્ત મસ્તનું. અમારે જો આજ તરબૂચ મસ્તનું નીહર્યું છે. કા જો કેટલું મસ્ત નીહર્યું છે, ઘરની વાડીનું છે ફેમિલી તરબૂચ.
હાલે
આ ખાવાની બહુ મજા આવે.
હાલે હાલે ખાવા માંડ.
અમારે જો પતિકભાઈએ લીધું તરબૂચ, જો ખાય જો ફેમિલી.
મેં તો કે વાડીએ સોંપી દેવા તરબૂચ લાટ થઈ ગઈ વાડીએ, બહુ થઈ તરબૂચ.
આ તરબૂચ છે ને ખાવાની બહુ મજા આવે, કેમ કે છે ને આપણે દવાઈ નો છાંટેલી હોય ને આમ ઓર્ગેનિક રીતે હોય ને.
લવાય કોને
મારા બાવેને કેવું કર્યું હતું તમને ખબર છે? મારા બાવેને ખાડો કરી ને એમાં દાટીને પછી તરબૂચ પેક્યા હોય એટલે બહુ મસ્તનું આ મીઠું હોય. મારા પૂજા બેન જો તરબૂચ ખાય.
ખાઈ જા.
પૂજા કેવું લાગે?
મીઠું
લઈ લે ખુશી.
મીઠું લાગે ને? ખાવાની મજા આવે.
તરબૂચ ખાવા.
હા, હું દવણું ભરો. હા, મારા પતિકભાઈ દવણું ભરે જો અહીં. આ છે ને બાજરાનું દવણું કરાવવાનું છે ખબર? જો આમ જો દવણું ભરે, વાહ બહુ કામ કરવું જોઈએ હો. તો ફેમિલી જો ઝાંખ વળી ગઈ છે ને આપણી ઘેર આવી ગયા છે મહેમાન. લાલજીભાઈ કેમ છે? સારું છે ને?
સારું.
હા, હું બધા આધાર કાર્ડ ને એવું બધું લઈને બેઠા.
હા, દુનિયા આવ્યા પણ અમારું તો કઈ થયું નહીં.
લ્યો એવું છે.
આપણું નહીં શું?
મારું એકનું થયું.
તો ફેમિલી કાંઈક કહેવાય છે એનું એવું કરવાનું હતું ને તો કરતા, પણ એવું કઈ કામ થયું નથી. આશુબેન કેમ છે? સારું છે ને?
સારું.
તો સારું. મીરાબેન ને વીસી કવડી ગયો
હા, એનો નિશાળમાં કોરડી ગયો હતી.
તે તમને કેમ ખબર પડી?
એ તો ઘેરે આવ્યા તારે ખબર પડી કે મમ્મી વીસી કોરડી ગયો, હું રોવે હું રોવે.
હે પણ નાથી નિશાળમાંથી સાહેબ લઈ ગયા ને?
હા, હવે આનો ફોન કર્યો છે, લઈ ગયા ઉતારવા ગયા તા ને.
હે હા. ફેમિલી છે ને અમારે મીરાબેન ને વીસી કવડી ગયું તો અટાણે તો સારું છે એવું બધું છે ને. અટાણે જો અમારા આશુબેન ને આવ્યા છે અહીં ક્યારે અમે બધા બેઠા છે અને છોકરીઓ ઓલ પર રમે છે. કા આશુબેન?
હા હો,
ને અમારા આશુબેન લહણ ફોલીએ છીએ અમે બધા, એવું છે.
તો જય માતાજીને રામ રામ ફેમિલી. તો આપણે તો મોબાઈલ આવી ગયા છે ઘરે ને ઘરે મહેમાન બેઠા છે, તો આપણે હજી વાળું પાણી બાકી છે, તો મહેમાન આવી ગયા. કેમ મહેમાન આવી ગયા ને? કેમ આશીબેન હારો?
સારું હો ભાઈ,
હું હાલે કામ ધંધામાં?
કાંઈ નહીં, નવરા.
તો મીરીને ખબર કાઢા કે વીસી કવડી ગયો મીરુને?
હું જો
કાંઈ ગયો મીરુ? મીરુ અહીંયા તો, મીરુ અહીંયા
મીરુ, હું છે બટા? મીરુ તને અહીંયા તો બટા લે આ લે. મીરુ ને વીસી કવડી ચાલી કવડી બટા. અહીંયા તો ચા વીસી કઈડ્યો?
અહીંયા.
ના કેવડો હો
આંગળીએ કવડી ગયો,
હા,
તે ભાડો હો? હે કેવડો હતો?
નાનો.
નાનો આમ તો બેન્ચીસ માંથી કવડી ગયો.
નિશાળમાં લે કવડી ગયો.
હા
પછી કઈ ચૂ સડ્યો તો કેમ સડતો? શું થતું?
શું થતું?
એટલે આમ દુખે બળે દોડે શું થતું?
હે હે તાર બેન પણ હાથ પકડી રાખ્યો તો? કેમ પકડી રાખ્યો તો? એમ એમ પકડી રાખ્યો તો?
નકર શું થતું? દોડતું કઈ?
આ દોડતું
દોડતું.
એ અહીં જો પટુકડું અહીં જો હું જોઈ રહ્યો તો મારશે.
આપણે કોઈ દી કેવડો નથી કા?
વીસી મને કરે ને કઈડ્યો
એટલે ના આપણે ના
તમારે કવડાવવો
નહીં.
કવડાવવું.
તો ફેમિલી આપણને કારે વીસી કઈડ્યો નથી એટલે ખબર નથી. મીરુબેન ને નાની છોકરીને બિચારી નિશાળમાં વીસી કવડી ગયો. તો હવે આપણે એને પૂછ્યું કે દોડતું એમ કે કા
એ બેન્ચીસ કે બેન્ચીસ ઉપર લેસન કરતી હે ને તે બેન્ચીસ ઉપર બેઠો તો તે ઓલો એમાંથી કવડી ગયો.
એ કે સડી ગયો રાતનો.
પછી સાહેબ લઈ ગયા, પછી આશુબેન કે સાહેબ લઈ ગયા.
સાહેબ દવાખાને લઈ ગયા?
હા
દવાખાને ઉતરાવા
ઉતારવા ગયો.
ઉતારવા લઈ ગયા. પછી લાલજીભાઈ ફોન કર્યો. કા લાલજીભાઈ?
હું હારે જ ગયો હતો.
હે હારે ગયા.
હું ટ્રેક્ટર હાંકવા ગયેલો હતો તો એ ઉઈ આવ્યો.
હા તમને ફોન કર્યો હે ને?
સાહેબ નો ફોન આવ્યો હોય ને કા?
હા પછી તો ઉતરી ગયો હો કે?
પછી તો ઉતાર્યો, પછી રોતી બંધ હતી.
હવારે.
હે રડવા મડી રવાનું ચાલુ થઈ ગયું કા?
હું છું મીરુ રવાય તો દાય ને છોકરાને એ બીક લાગી જાય નાના છોકરાને.
બી કોણ લે એ બહુ સડે એમ કે, એરો કરતા વીસી બહુ સડે એમ કે, દોડે એમ કે બધા.
આપણ
આપણે તો કોઈ કેવડો નથી એટલે કઈ ખબર નથી.
કવડાવો નથી.
સારું. આ બધા જો ભેળા થઈ અમારો ફોન તોડી નાખ્યો ને એટલે
પેલા મને હું કીધું
જેમાં નાખો એમાં સીમ નાખે છે. સીમ જો સીમ લાવે છે ને એટલે
હાથ ધો તારા.
પેલા નાખો
આ પેલાનો ફોન છે જો, એમાં કેવું હોય ઢાંકણું દેવાનું. આવી મસ્ત મસ્તની બેટરી, ફૂલીને દડા જેવી થઈ ગઈ એવી બેટરી છે.
ફૂલની દડા જેવી થઈ જતી.
સીમ સંદીપ લાવ્યા, સીમ સંદીપ લાવ્યા ને સંદીપ સીમ નાખે છે. કા સંદીપ?
હા, સિમ કાર્ડ લેવો નવું, આમાં નાખો. આ ફોનમાં બેટરી નો નીકળે.
હા, આમાં બેટરી નહીં રે.
આમાં બેટરી નીકળે, સિમ કાર્ડ અંદર આવે. અત્યારે સિમ કાર્ડ સાઈડમાં થઈ જાય, માથે થઈ જાય, પડખે થઈ જાય, એવું બધું.
એવું છે. હવે તો મારે ફોન લેવો છે, સંદીપ નવો લઈ ગયો નહીં.
લઈ દે ભાઈ, તું શાંતિ રાખની.
હા,
ધીરજના ફળ મીઠા હોય.
એવું છે એમ ને. હાલો, મારો ફોન થઈ ગયો છે કમ્પ્લેટ.
હાલે, એક ફોન છે ને, બીજો ફોન તો તને આપવો હોય, તાર કેટલા ફોન જોતા હોય?
મારે 4-5 તો લેવા જ છે.
પાંચ વાળ છે એ રેવા દેવાના છે કે ખેર નાખવાના છે?
વાળું પાણી કરવા બેસી જાય. વાળું પાણીમાં મસ્ત મસ્ત છે સોડા ને સોડા ગવાનું શાક અને સાઈસ ને મરચા રોટલો. તો વાળું પાણી કરવા બેસી જાય ને વાળું પાણી કરતા કરતા છે ને આજે અમારે એક કામ છે, આ ભાઈને હિસકા નાખવાનું. જો ખાતું જવાનું, હિસકોય નાખતું જવાનું, એવું કામકાજ છે. અહીં જો બધાય વાળું પાણી કરવા બેસી જાય. અહીંયા હતા ને એક હિસકો છે, ના માનો ને હિસકો નાખતા જાય આશુબેન. આજ બેન ભાઈ આવું બેન લીધું, બોલો બે સાઈડ હિસકા રાખે. Bye bye. વાળું પાણી કરવા બધાય બેઠી ગયા છે. તો આવું બધા તમે વાળું પાણી કરવા. ફેમિલી તો વાળું પાણી કરી લીધા, વાળું પાણી કરી લીધા ને તો હવે પાછા ઝીણા ઝીણા સાંટા ખરવા માંડ્યા અને વીજળી થવા માંડી. કા આમ દેખાય છે કાપુજી?
હા, સાટાય ખરે છે.
જો સાંટાય ખરે. કેમ હુઈ જાવ હવે?
હા, ઊંઘ આવે.
ઊંઘ આવે? વાવાઝોડું આવશે તો
તો હું સુઈ જવાનું.
<laughs> કેવી વીજળી થઈ છે જાગડે અહીંયા ઘડીક થાય ને એટલે દેખાય.
ચાલો ફરતી થાય.
શારે ફરતી થઈ વીજળી.
એટલે
ઈ સર થઈ એવું છે એમ ને.
હું સુઈ જાઉં.
જો જો, હા હુઈ જાવ હુઈ જાવ.
હાલો.
આગળ લાઈટ વહી જાય, નકર વરસાદ આવશે ને એટલે. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો છે ને આભાર ફેમિલી. તો આજનો વિડીયો અહીંયા સુધી રાખશું. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.